અને હા, સંસ્કૃતમાં પત્નીને શું કહેવાય?
સંસ્કૃતમાં પત્નીને પત્નીને સંસ્કૃતમાં નહીં, એક કઈ ભાષામાં કઈ ના કહીએ, કઈ કઈ જ ના કહેવાય.
આજ તો સવાર સવારમાં એવું સપનું આવ્યું ને, કેમ થયું એક લાફો માર દો.
કોને લાફો મારી દઉં? કોનું સપનું આવ્યું તું તને?
અરે તમને તમને મારી દઉં. પેલી રિયા છે ને, તમને લઈને ભાગી ગઈ હતી અને પછી હું ગોતવા નીકળી હતી તમને.
એ એવી કેવી કે મને લઈને ભાગી જાય? હે
તમારી વાત તો સાચી છે, એવી કેવી કે તમને લઈને ભાગી જાય? તમે એને લઈને ભાગી જાઓ ને એવા છો.
અલ્યા બાપા, તું શું લેવા સપના જોઈને મારું માથું ખાઉં છું? એવું કશું થવાનું નહીં, એ બધું સપનામાં જ થાય.
એવું સપનામાં થાય ને તો જ સારું છે, અને રિયલમાં તો વિચારતા એ નહીં, બાકી વિચારવા લાયક એ નહીં રહો.
એક તો આ રિયાને અહીંયા જ મકાન મળ્યું, આ સોસાયટીમાં જ રહેવા માટે મારી પથારી ફેરવી નાખી છે.
ના ના, સારું થયું અહીંયા મળ્યું ને મકાન, મને તો બહુ ગમ્યું એ રહેવાયા ને.
કેમ?
અહીંયા રહેતી હોય તો મારી નજરે રહે ને, બીજે રહેતી હોય તો તમારા બેનું ધ્યાન કોણ રાખે?
બસ બહુ થયું હવે, એના વિશે મારી આગળ વાત નહીં કરવાની. રિયાનું નામ નહીં લેવાનું મારી આગળ.
કેમ નહીં લેવાનું રિયાનું નામ? અને તમારા આગળ તો એનું નામ લઈએ છીએ ને એટલે એવી રીતે શરમાય છે ને જાણે તમારી સગાઈ એના જોડે ના થઈ હોય.
આ રિયાએ તો ખરો ખેલ કર્યો છે, દર બે ચાર દિવસે ઘરમાં જામ જ. આજે તો જોરદાર ઝઘડો થવાનો છે.
કેમ, શું થયું તે ઝઘડો થવાનો છે આજે?
ના ના, કઈ થયું નહીં, પણ આજે ઝઘડો થશે.
એવો કેવો વગર કામનો ઝઘડો થશે? અને ક્યાં આગળ ઝઘડો કરવાના છો?
અરે અહીંયા અહીંયા આગળ જ ઝઘડો થવાનો,
અહીંયા આગળ કોના જોડે?
તારા જોડે જ ઝઘડો થશે. હમણાં હું એમ કહે ને તને કે હું ને મારા ભાઈબંધો બધા ગોવા જઈએ છીએ એટલે થશે.
વાહ વાહ, ઝઘડો થાય જ ને, રખડી ખાવાના શોખ ઉપડે છે તે. અને ક્યાંય જવાનું નથી.
કેમ જવાનું નહીં એટલે?
મેં કીધું ને ક્યાંય જવાનું નથી એટલે વાત પતી ગઈ.
હું તારી રજા લઈને થોડી ફરવા જાય? મને ગમશે એ હું કરે. બધી વાતમાં તું તારું ચલાવું છું.
ઓહો, લાગે છે ભાઈબંધે ગોવા લઈ જવા માટે બોલતાય શીખવાડી દીધું છે. હવે તો ના જ જવા દઉં.
પાક્કું નહીં જવા દઉં તું?
શેનું કાચું ને પાકું વળી? નથી જવાનું એટલે નથી જવાનું.
પ્લીઝ જવા દે ને, આટલી વખત જવા દે ને, મારી ભાઈબંધો આગળ ઓછી થઈ જશે. પ્લીઝ જવા દે ને, પ્લીઝ.
હવે આયા ને લાઈન ઉપર, પ્રેમથી કોને તો કોક જવાય દે, પણ હવે તો નથી જ જવાનું.
એ ભગવાન, લગન પછી તો મારે જેલ થઈ જઈ છે, જેલ.
કાલે અગરબત્તીનું પેકેટ લેતા આવજો.
હમણાં તો લાવ્યો તો એટલી વારમાં પતી ગઈ.
હમણાંથી હું બે અગરબત્તી એસી ના, વોશિંગ મશીન ના અને ભગવાનના તો કરવાની જ.
અલ્યા ગાંડી થઈ છું, વોશિંગ મશીન ના એસી ને તો કઈ અગરબત્તી કરાતી હશે?
તો મારું કહેવું એવું જ છે, વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો?
કેમ ગોળ ગોળ વાત કરું છું? જે હોય મોઢે કહી દે હેડ.
હું વોશિંગ મશીનમાં કપડાં ધોઉં ને એ તમારા મમ્મીને નહીં ગમતા, અને હું ના હોઉં ને ત્યારે એ ધોવે ને એ એમને ગમે છે.
અરે એવું ના હોય, એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય, તારાથી થાય તો તારે કરી નાખવાનું.
ચલો માન્યું વોશિંગ મશીનમાં ઉંમર અસર કરે, એસીમાં ઉંમર અસર કરે છે?
એનું ક્યાં કોઈ ના પાડે છે? આખી રાત તો ઊંઘીએ છીએ એસીમાં.
અરે મને એવું કહેતા હતા રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું.
તારા છે ને આવડી નાની નાની વાતોમાં ખાંચા નહીં પાડવાના, એ આપણું જ વિચાર છે ને.
સારું, હું આજથી આપણું સારું જ વિચારીશ. આપણે છે ને હવે બસમાં જ ફરવાનું, ગાડી બાઈકનો ઉપયોગ કરવાનો જ નહીં.
ભગવાન, આ તો બૈરું હારું મળ્યું છે તે બસમાં જવા દે છે, બીજું મળ્યું હોય તો.
તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે, તું એ જમી લેજો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા,
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ જાય ને હું આપી જાઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ તારા ડોજું નહીં ભરવાનું? અને તારે જમવાનું હોય કે ના જમવાનું હોય મારું બનાવી દેવાનું.
છેલ્લા છ મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે બાર મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ, નાના બાપ નાના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તમારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી ચાર પાંચ દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? એ મારી બગાડી નાખી છે, જીવવાય નહીં દેતી શાંતિથી. કઈ મળ્યા મળ્યા ઉપર ના મળતા.
અરે હું શું કહું, મને કંઈક થઈ જાય તો તમે શું કરો મારા વગર?
આવું શુભ શુભ અશુભ અશુભ ના બોલે ને ભાઈ. તારા વગર મારે એકલા જીવીને શું કરવાનું?
શુભ શુભ એટલે તમે તો એ જ વિચારો છો કે મને કંઈક થઈ જાય ને તમે ઘરમાં બીજી લાવી દો.
અલ્યા પણ ભૂલમાં બોલી ગયો. મેં તને કશું કીધું કે તને થઈ જાય કશું? તું જાતે ને જાતે કહું છું.
કંઈ કીધું નહીં, પણ તમારા મનમાં તો એ જ છે. તમે તો બીજે શોધવાય ના જાઓ, પેલી લાઈન ઘરમાં ઘાલ દો.
કોણ પેલી? શું લેવા ઝઘડા કરું છું? ગમે તે વાત કરીને ઝઘડા કરવાના બહાના શોધું છું તું.
મારા જીવતા જીવ તમે આટલું બધું કરતા હોય તો મારા પછી તો તમે એને લઈને ફરાર થઈ જાઓ. અને ખાવ મારી સોગંદ કે તમે આવું ના કરો.
અલે તું હજી જીવું છું ને કેમ આવી બધી વાતો કરું છું? અને શેની સોગનો ને બોગનો ખાવાની મારે?
આઈ ગયો ને તમારા મોઢે, હું જીવું છું ને એ જ તકલીફ છે તમને. લગ્ન થઈ ગયા ને તોય આ માણસ ઠરતો નહીં.
અલ્યા માનતી કેમ નહીં તું પણ? તારી સોગન ખાઉં બસ.
નહીં ખાવાની મારી ખોટી સોગંદ. અને એટલું યાદ રાખજો, હું હોઉં કે ના હોઉં એના જોડે તો તમારો મેળ હું નહીં જ આવવા દઉં.
અરે મને તો એ જ ખબર નહીં પડતી કે કઈ વાતની લડાઈ થઈ ને કેમ થઈ અને કેમ કરી. આ મિત્રો મારે એકલાને આવવું છે કે બધાને આવવું છે?
તમે શું આખો દિવસ પૈસા પૈસા કરીને દોડ દોડ કરો છો?
પૈસા તો કમાવા જ પડશે ને, પૈસા નહીં કમાવું તો આપણા ફેમિલી માટે હું કંઈ નહીં કરી શકું.
એવું નહીં ગોડું, તમે અમારી ફેમિલી જ છો ને, તમારે અમારી જોડે નહીં રહેવાનું?
હું ક્યાં દૂર રહું છું કે તમારા જોડે નહીં રહેતો હું? અને ચિંતા ના કરે, જીવન આને જ કહેવાય.
તમે ખાલી ઘરે સુવા જ આવો છો, એવું જ થયું ને? તમે તમારું તો થોડું વિચારો.
જો હું મારા પોતાનું વિચારીશ તો પછી ફેમિલીનું કોણ વિચારશે? અને પુરુષ એને જ કહેવાય જે પોતાનું નહીં પોતાની ફેમિલીનું વિચારે.
ના, પણ તમારો આ સમય પાછો આવવાનો છે. તમે તમારા મમ્મી પપ્પા માટે તો સમય કાઢો.
અરે તું સમજી નહીં, તમે લોકો શાંતિથી મજાથી જે જિંદગી જીવો ને એના માટે તો હું દોડ દોડ કરું છું.
પણ તમે આમ દોડ દોડ કર્યા વગર ઓછું કમાશો ને તોય અમે ખુશ રહી રહીશું, તમે ટેન્શન ના લો.
અરે મેં નક્કી કર્યું છે જીવનમાં ભલે તકલીફ પડે, દોડ દોડ કરવું પડે, પણ જીવનમાં કંઈક કરીને જવાનું છે.
તો હું તમને ક્યારની એ તો સમજાવું છું કે છેલ્લે તો બધા જવાના જ છે. લગ્ન પછી આપણે ક્યાં ફરવા જઈશું?
લગન પછી ને, લગન પછી હું તને માલદીવ ફરવા લઈ જઈએ.
અરે મને કશું કામ કરતા આવડતું નહીં, શું કરીશું આપણે?
અરે ગાડી હું બધું કામ બંધાઈ દે, તારે ખાલી રસોઈ જ કરવાની, અને એ ના આવડતી હોય ને તો કોઈ ચિંતા ના કરે.
લગ્ન પછી હું મારા ઘેર રહેવા આવું ને તો તમારે મને ના નહીં પાડવાની, હા ને?
તારે જ્યાં જવું હોય ને ત્યાં જવાનું, તને કશાયમાં ના નહીં પાડું, પણ મને ઘરે છે ને એકલા નહીં ગમે તારા વગર.
અને હું કંઈ બીજા જેવી નહીં, હું તમને તમારા ભાઈબંધ જોડે બેસવાય જવા દઈશ અને ફરવાય જવા દઈશ. તમે તાર જજો, કંઈ વાંધો નહીં.
એવું જ હોવું જોઈએ ને. કેમ ખબર નહીં બીજી બધી આવું કરતી હશે, પોતાના ઘરવાળાને ક્યાંય જવાય ના દે.
લગ્ન પહેલા તો એવું કહેતા હતા કે હું તને લગ્ન પછી માલદીવ્સ ફરવા લઈ જાય. લગ્નના પાંચ વર્ષ થયા.
લગન પછી લઈ જાય કીધું તું ને, તો લઈ જાય, ધીરજ રાખો ને. કશું કામ કરતા તો આવડતું નહીં, જીદ કરું છું પાછી ફરવા જવું છે પાછું.
મેં પહેલા જ કીધું તું કે મને કશું કામ કરતા નહીં આવડતું, ત્યારે તો બહુ સારા બનતા હતા.
પાછી લગન પહેલા તો એમ કહેતી હતી કે મને મારા ઘેર રહેવા જવા દેજો, તો બે ચાર દાડા રહી ગયા ને તો અમને શાંતિ થાય.
ના ના, મારે જતું જ રહેવું છે. પછી હું એ જોઉં કેવી શાંતિ થાય છે તમને.
તું જા તો ખરા, જો પછી હું એ મજા નહીં કરતો, મારા ભાઈબંધો જોડે બેહવા જવાનું ને ફરવા જવાનું.
શેના જાવ જાવ તો ખરા, હું એ જોઉં તમારી હિંમત. અને હું મારા ઘરે જઉં તો તમે તમારા ભાઈબંધ જોડે બેસવા જશો ને?
આજ સવારથી તમે શું કર્યું એ તો કહો, કેવો રહ્યો આજનો દિવસ?
કેવો રહ્યો એટલે નોકરી ગયા ના આયા, એમાં શું નવું હોય?
તમે કોઈ લેડીઝને લઈને ક્યાંય નીકળ્યા હતા?
ના, કોઈએ કઈ કીધું તને? હું કોઈને લઈને નહીં ગયો.
મારા બેનપણીનો ફોન આવ્યો હતો તો કે તને અને જીજાજીને હમણાં મેં બાઇક ઉપર જોયા હતા, હું તો ઘરે હતી, તો તમે કોને લઈને નીકળ્યા હતા?
અરે હું નહીં આવું, હું તો આખો દિવસ નોકરી હતો.
એવું કહેતી હતી કે તે તો દુપટ્ટો બાંધ્યો હતો અને તમે બંને એટલી ઉતાવળમાં હતા ને કે મારા સામું એ ના જોયું. અને તમે કહો, તમે કોના એટલી બધી ઉતાવળમાં લઈને નીકળ્યા હતા?
અરે હા, એક તો મારે મોડું થતું હતું ને પાછા રિયા ભાભી મળી ગયા કે મને બસ સ્ટેન્ડ મૂકી જાઓ, મારે મોડું થાય છે. તેમને મૂકવા ગયો, પછી હું નોકરી ગયો.
તમારે ક્યાં એટલું બધું ડાયું થવાનું જ આવે છે? રિક્ષામાં ના જતી રહે, રિક્ષામાં નહીં તો ચાલતી જતી રહે, અમે નહીં જતા.
અરે એ રિક્ષાની રાહ જોઈને જ ઊભા હતા, પણ એમને કીધું કે મારે મોડું થાય છે, તો મેં કીધું ચલો તમને ઉતારી જાઉં હું.
એને મોડું થતું હતું તો તમારે મોડું નતું થતું? અને મેં કીધું હોય ને કે મને ઉતારી જાવ ને, તો કે ના મારે મોડું થાય છે.
હવે હું કોઈને કોઈ દિવસ નહીં લઈ જાઉં ક્યાંય, બરોબર? કેમ કે દુનિયા કાયમ ઊંધું સમજે છે.
દુનિયા કઈ ઊંધું નહીં હમતી, તમે છો જ ઊંધા. તમે તો પોતાની ખુદની આબરૂ કાઢો. અને જે દિવસ હું જોઈ જઈશ ને એ દિવસ હું તમને સીધા કરું છું કે નહીં.
આમ કોઈ દિવસ કોઈ ધ્યાન ના રાખે અને આમ કોકને લઈને નીકળ્યા આવીએ ને એ દિવસે જ જોઈ જાય.
આ શું કરો છો? દરરોજ વિડીયો જોઈ જોઈ નવું કરશો નહીં, કોક દિવસ આ ગુબ્બારો ફૂટી જશે.
કેમ તને મારી ઈર્ષા આવે છે? હું પાતળો અને હેન્ડસમ થઈ જઉં એ તારાથી નહીં જોવાતું?
તમે હીરો જેવા થઈ જાઓ ને તોય મને કઈ વાંધો નહીં, પણ એના માટે શરીરનો લોડ પડે ને એવી કસરત કરવી પડે તો શરીર ઉતરે.
અરે પણ આ વિડીયોમાં તો એવું કીધું છે કે આ આસન કરવાથી પંદર દિવસમાં આઠ થી દસ કિલો વજન ઓછું થશે.
આ વાસણ કરવાથી વજન ઓછું થતું હોય તો ઘેર ઘેર હોટીઓ ના ફરતી હોય?
આ વખત જોઈ લે તું, તારો ઘરવાળો પંદર દિવસમાં પાતળો અને રૂપાળો ના થઈ જાય ને તો કે.
આવા તો કેટલાય વિડીયો જોયા ને આવી તો કેટલી કસરત કરી તોય શરીર ઉતરવાની જગ્યાએ વધતું જ જાય છે.
ના, પણ આ વિડીયોમાં છે ને કોમેન્ટો હતી, ઘણા બધાના શરીર ઉતરી ગયા છે આ આસન કરવાથી.
હું કહું છું ને તમને આનાથી શરીર ના ઉતરે તોય તમને વિડીયો વાળા હગલા ઉપર વધારે ભરોસો છે.
અરે એ બધું છોડ ને, મને કસરત કરીને આજે થાક લાગ્યો છે, તો બે ત્રણ રોટલી વધારે બનાવજે મારી.
ઉતરી ગયા ને, શું લેવા બધા નાટક કરતા હશો? ખાઈને શરીર ઉતારવું છે.
તું જોઈ લે તાણા, આ વખતે પંદર દિવસમાં હું એ હોટી જેવો ના થઈ જઉં તો કે.